ચાલો આજે જઈએ ઝંડ હનુમાન. અહીંયાથી જવા છે ઝંડ હનુમાન. વરસાદ ચાલુ હતો એટલે પાણી વાઈ ગયું છે. ફાઇનલ આપણે પહોંચી ગયા છે ઝંડ હનુમાનના ગેટ ઉપર. અહીંયાથી લઈ લીધા નારિયેળને પ્રસાદ, પછી આપી દીધા પૈસા. અહીંયા દર્શન કરી લીધા હનુમાન દાદાને. જઈએ છીએ હવે નારિયેળ ફોડવા. નારિયેળ ફોડવા ગયા એટલે તો અહીંયા બે ત્રણ વાંદરા મળી ગયા અમને. શનિવાર હતો પણ પબ્લિક ઓછી હતી, કેમ કે અમે સાંજના ટાઈમે ગયેલા. વાંદરા પ્રસાદ ખાવા માંગતા હતા, બધા પ્રસાદ ખવડાવે છે એમને. વાંદરાને પ્રસાદ આપે એટલે જતા રહે છે. પછી અમે ફરવા લાગી ગયા. આ બાજુ ભીમની ઘંટી છે આગળ, અહીંયા આવીને જવાય છે. વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં.